નમસ્કાર, વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. બગસરા શહેરના જૂના સ્વામી મંદિર દ્વારા ચૌદ થી એકવીસ ડિસેમ્બર સુધી શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. આ મહોત્સવની અંદર જન્મ દેનારી માતા, ગાય માતા અને ધરતી માતા, આ ત્રણેય માતાઓ વિશે પૂજ્ય વક્તા શ્રી વિવેક સ્વરૂપ સ્વામી દ્વારા કથાનું રસપાન કરાવવામાં આવી રહ્યું છે. બગસરા વિસ્તાર અને આસપાસના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં ગૌ પ્રેમીઓ અને હરિભક્તો દ્વારા કથાનું રસપાન કરવામાં આવી રહ્યું છે. સ્વામિનારાયણ સંપ્રદાયના પૂજ્ય લાલજી મહારાજના આગમન સાથે આ દ્વિશતાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. વિવિધ વક્તાઓ દ્વારા રોગમુક્ત સમાજ અને ગાય ના વિષય ઉપર ખાસ ફોકસ કરવામાં આવી રહ્યું છે. રોજબરોજના અવનવા કાર્યક્રમોનું પણ અહીં આયોજન કરવામાં આવી રહ્યું છે.
સમય કાઢજો. શાસ્ત્ર મારા વચનમાં નહીં, શિક્ષાપત્રીના વચનમાં વિશ્વાસ રાખજો. શિક્ષાપત્રીનો શતાબ્દી મહોત્સવ માણી રહ્યા છે એનું.
શું કહેશો, ચૌદથી એકવીસ સુધી અત્યારે સપ્તાહ મહોત્સવનું આયોજન છે, કઈ રીતનો કાર્યક્રમ છે?
પવિત્ર ધામ બગસરા જૂના સ્વામિનારાયણ મંદિર દ્વારા તારીખ ચૌદથી એકવીસ સુધી શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત ત્રિમાતૃ મહોત્સવનું આયોજન છે, જેમાં ગાય, માતા અને ધરતી ત્રણના વિશે પૂજ્ય વક્તા પ્રાતસ્મરણીય શ્રી વિવેક સ્વરૂપ સ્વામી દ્વારા આ કથાનું રસપાન કરાવવામાં આવશે. આ કથામાં અત્યારે બગસરા તથા આસપાસના ગામોમાંથી તેમજ ગુજરાતભરના ગૌપ્રેમીઓ અને જે જમીનના જે છે તે બધાય ખેડૂતો અહીંયા હાજર રહે છે. એટલું જ નહીં પણ બગસરા અને આસપાસના ગામોના હરિભક્તો અહીંયા હાજર રહી અને બહોળી સંખ્યામાં કથાનું શ્રવણ કરી રહ્યા છે. આજે પૂજ્ય લાલજી મહારાજનું અહીંયા આવવાના છે, એમના એમના નિમિત્તે તેમજ શિક્ષાપત્રીના દ્વિશતાબ્દી મહોત્સવ નિમિત્તેના આયોજનમાં આજે વિશાળ સંખ્યામાં અહીંયા હરિભક્તો હાજર રહેલ છે.
કઈ કઈ રીતના કાર્યક્રમનું આયોજન થશે?
અહીંયા દિવસ દરમિયાન કથા, ગૌભક્તોને માટે માર્ગદર્શન, જુદા જુદા વક્તાઓ દ્વારા અહીંયા કથા ઉપરાંત ગાય અને જ રોગમુક્ત સમાજ થાય એ માટેના તમામ આયોજનો કરવામાં આવ્યા છે. રાત્રે સંગીતનો કાર્યક્રમ હોય છે, હાસ્ય કલાકારોને બોલાવીને એનો કાર્યક્રમ હોય છે અને દિવસ દરમિયાન વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે.